નમસ્કાર મિત્રો, હું જાવેદ મંસૂરી ઉડાન આશા કી પાર્ટ થ્રી લઈને આજે પ્રેમકુમાર સાધુ વિશે વધુ માહિતી લેશું, જેમને કમ્પ્યુટરમાં કોઈ પણ નોલેજ ન હતું. આજથી દસ પ્રેમકુમાર જોડેથી થોડી માહિતી લેશું. પ્રેમ, તમે શરૂઆત જ્યારે ત્યારે કોમ્પ્યુટરમાં કરી ત્યારે તમને ક્યાંથી ખબર પડી, અમારી કમ્પ્યુટર સેન્ટરની કેવી રીતના માલુમ પડી?
હું પહેલા ભણવાનું છોડી દીધું. થોડી પરિસ્થિતિ, ઘરની પરિસ્થિતિ થોડી પ્રોબ્લેમ જેવું હતું.
ભણવાનું
મેં કીધું કે મારે હવે ભણવું નથી, તો સારું નોકરી કર, સારો જોબ કરે. એ હું પહેલા તો એક એમને જ ઘેર જ હતો. પણ એક નરેન્દ્ર કરીને છે, મારા કાકા છે, એ તો નથી ભગવાનના.
એક્સપાયર્ડ. હા.
એમને મને કીધું કે જાહિદભાઈના, જાહિદ સરના ત્યાં આપણે માણસની જરૂર છે, તો તું આવીશ? હું કીધું હા. પણ હું ગયો, હું મારા પપ્પા બંને ગયા, પણ ખાસ સપોર્ટ તો મારા પપ્પાનો હતો.
હમ ઓકે.
હા, હું મારા પપ્પા પણ બંને ગયા. જાહિદ સરે ના પાન કે મને કીધું, જાહિદ સરે મને બધી વાત કરી કે આવું આવું.
ઓકે. જો મિત્રો, જ્યારે પ્રેમકુમાર મારી ઓફિસ પર આવેલા તેમણે તેમના પપ્પાએ મને કીધું કે પ્રેમને નથી કે વાંચતા ઓછું આવડે છે, લખતા ઓછું આવડે છે, તમે એમને કેરિયર બનાવવા માટે પ્રયત્ન કરો. તે વખતે મેં એમને કીધું હતું કે હું પ્રયત્ન કરી શકું છું, બાકી બધું ભગવાનના હાથ પર છોડી દો. તો આપણે કહેવાય છે કે ભગવાન દરેક વ્યક્તિને કંઈ ને કંઈ હુનર આપ્યો હોય છે. તેનું એક ઉદાહરણ છે કે પોતે ઈમાનદાર વ્યક્તિ હતો ને ઘણા એવા કામ બી કોઈ કામમાં ના નથી કરી. આજ દિન સુધી કોઈ બી કામમાં મેં બોલાયો અને પ્રેમ ના આવે એવું બની શકે જ નહીં. આજે મેં એના ઇન્ટરવ્યુ માટે સ્પેશિયલ એનું શૂટિંગને પોસ્ટપોન રાખી અને આપણા જોડે શૂટિંગ માટેની તારીખ લીધેલી, તો આજે તે એક વચન માટે બી પાબંદ રહ્યો છે. તે તમને આજે હું તમને એક હિતેશ મહેતા જે માર્વેલ સ્ટુડિયોમાં કામ કરી રહ્યા હતા, તો તેમનો પરિચય પ્રેમને કેવી રીતના થયો તે વિશે થોડી માહિતી પ્રેમ જોડેથી લેશું. પ્રેમ, તેમનો પરિચય કેવી રીતના થયો?
હિતેશભાઈનો હિતેશભાઈનો પરિચય મારા પર જાણે હું સિલેક્ટમાં હતો ને તને એડનું શૂટિંગ કરવા આવ્યા.
ઓકે ઓકે મિત્રો, તમને ખબર હોય તો અમે જ્યારે ત્યારે એક અમને વિડીયોમાં તમને એક રીલ બતાવશું, જેની અંદર અમે ફર્સ્ટ વિડીયો એડ બનાવેલી હતી.
જો મિત્રો, તમે જાણીને બહુ ખુશી થશે, જ્યારે મેં એડ બનાવી ત્યારે તેમનો કોન્ટેક્ટ હિતેશભાઈ જોડે થયેલો હતો. બોલો, શું કઈ રીતના ક્યાંનો ક્યાં કુદરત કોન્ટેક્ટ કરી દે છે, કોઈનો ખ્યાલ કદી હોતો નથી. હિતેશભાઈનો કોન્ટેક્ટ સીડેકની એડ બનાવી તે વખતે થયો હતો.
હા, તાનું હું સિડેક હિતેશભાઈ જોડે સિડેકમાં બી જતો હતો અને ચાલુ ચાલુ મેં શૂટિંગમાં બી જતો હતો એમના જોડે.
ઓકે ઓકે ઓકે. તો ઘણી વખતે સીડેકની અંદર એ પોતે કામ બી કરી રહ્યા હતા, નોકરી બી કરી રહ્યા હતા અને જ્યારે ત્યારે ફ્રી ટાઈમ હોય, સન્ડેનો ટાઈમ હોય તો હિતેશભાઈ જોડે ત્યાં શૂટિંગના તેમના જોડે દરેક શૂટિંગમાં તે લઈ જતા હતા. રાતનો શૂટિંગ હોય તો પોતે જતા હતા ત્યાં ને કોઈ પોતાના સ્વાર્થ વગર, મિત્રો યાદ કરતા હતા. અને તે પોતે એમને પોતાનો એક શોખ હતો, વિડીયો શૂટિંગનો શોખ હતો પહેલે પહેલેથી.
શોખ હતો, શોખ લગ્નનો. એ એક વખત લગ્નના શૂટિંગમાં બી જતો રજકભાઈ જોડે.
હા હા એ અમારા એક મારા રિલેટિવ છે, તે સારા એવા વિડીયો શૂટિંગનું કામ કરતા હતા, ત્યારે તેમના જોડે લગ્નના શૂટિંગમાં બી કરતો હતો ને ધીરે ધીરે તે લગ્નના શૂટિંગમાં લાઇટમેન તરીકે જતા હતા. લાઇટમેન તરીકે લાઇટનું કામ કરતા ને તે રીતના તે પોતાનું કેરિયર બની શક્યા છે. તો મિત્રો, વધુ હિતેશભાઈ માર્વેલ સ્ટુડિયો વિશે વધુ માહિતી પ્રેમ જોડેથી લેશું. તે કેટલા કેટલા કયા કયા ફિલ્મો બનાવી ચુક્યા પ્રેમ ભાઈ આપ સુધી?
ફિલ્મો તો મેં લગભગ દસ થી પંદર ટેલિફિલ્મ કરી.
દસ થી પંદર ટેલિફિલ્મો. ઓકે.
હા, પછી બે ત્રણ મેં થિયેટર બનાવી.
બે ત્રણ ફિલ્મો બનાવી, થિયેટર ફિલ્મ બનાવી.
હા, એક વનવીર બનાવી હતી અને એક હિન્દી ટાઈપ હતી, બોમ્બેની પાર્ટી હતી.
હમ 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 હમ
અને એક અત્યારે એનું નામ એ યાદ નહીં મને.
હમ હમ
થિયેટર.
ઓકે, એને લગભગ સારા એવા આલ્બમ બી વિડીયો શૂટિંગ કરી રહ્યા છે, તો સારું એવું અર્નિંગ કરી રહ્યા છે, સારા એવા પૈસા કમાઈ રહ્યા છે. તો હું એ જ મિત્રો, આજના યુવા મિત્રોને એ જ સંદેશો કહેવા માંગુ છું કે પોતાની અંદર કોઈ પણ પોતાની અંદર પોતાની સ્કિલ હોય તો કોઈ પણ વસ્તુ શક્ય નથી. ને આજે દરેક વ્યક્તિ જો મહેનત કરે તો સફળતા તેની હાથમાં જ છે. મહેનત કરવામાં લાગ્યા રહેવું પડે. જીતુ મંગુના કોમેડી એપિસોડ આપને યુટ્યુબ ચેનલ હશે તેની અંદર જોવામાં મળતા હશે. તેમનું વિડીયોનું એડિટિંગનું કામ પણ પ્રેમકુમાર પોતે કરતા હતા. આલ્બમ મિત્રો એ કેવા હોય છે તમે જાણતા હશો કે નાની મોટી ગરબા હોય એ બધા આલ્બમ કહેવામાં આવે છે, કે બધા સોંગ છે, બે વફા સોંગ છે, આ બધા સોંગ પોતે એડિટિંગ કરાવતા હોય છે.
લવ સોંગ છે, બેવફા સોંગ.
એ પ્રેમ, હું તમને જાણવા માંગુ છું, એક જો કોઈ પણ વ્યક્તિ પોતે એક આલ્બમ બનાવવા માંગતો હોય તો કેટલો એક ખર્ચો થતો હોય છે સમથિંગ?
લગભગ જેવો રહ્યો આલ્બમ, લાખ દોઢ લાખનું બી બને, પચાસ હજારનું બી બને, ત્રીસ હજારનું બી બને, પચીસ વીસ હજારનું બી બને.
ઓકે. હા, આજે ઘણા મિત્રો પોતાનો આલ્બમ બનાવવા માંગતા હોય છે. ફિલ્મમાં પાંચ થી છ ગીતો બનતા હોય છે એક આલ્બમની અંદર. એ અલગ અલગ જગ્યાએ શૂટિંગ લેવામાં આવતા હોય છે, શૂટિંગના લોકેશન જવામાં આવતા હોય છે. તો એ તો પ્રેમ, હું તમારા જોડે એ જાણવા માંગીશ કે કોઈ પણ વ્યક્તિને આલ્બમ બનાવવો હોય તો શરૂઆતમાં શું કરવું પડશે? શું એડિટિંગ, સોંગ બનાવવા પડતા હોય છે કે પેલું વિડીયો શૂટિંગ કરવું પડતું હોય, શું હોય?
ના, પેલા એમને સોંગ રાખવા આપવું પડે.
સોંગ લખવા આપવું પડે, વેરી.
હા, સોંગ લખાઈ જાય પછી એને રેકોર્ડિંગ મોકલવું પડે, સ્ટુડિયો રેકોર્ડિંગ મોકલવું પણ રેકોર્ડિંગ થઈ જાય પછી એમનું શૂટિંગ કરવામાં આવે.
રેકોર્ડિંગમાં મોકલાવવું પડે. હા, શૂટિંગ કરવામાં.
શૂટિંગ થઈ જાય પછી એડિટ કરવામાં આવે.
ઓકે ઓકે એક આલ્બમ બનવામાં કેટલો ટાઈમ લાગતો હોય છે મિનિમમ?
લગભગ આવા એક આલ્બમ બનાવવામાં બે લગભગ બે થી ત્રણ દિવસ થઈ જાય એક સોંગ બનાવવા.
બે થી એક સોંગ બનાવવા બે થી ત્રણ, એટલે લગભગ એક આલ્બમમાં કેટલા ગીતો આવતા હોય છે?
એક સોંગ આવે તો બધા એક સોંગ થઈ જાય. પેલા સીડી ડીવીડી વખતે ચાલતા લગભગ દો એક એક કલાકનું આવતું હતું.
હમ, અત્યારે એક સોંગ પોતે બનાવીને યુટ્યુબ પર પણ મૂકી શકે.
યુટ્યુબ પર મૂકે છે.
અત્યારે મિત્રો, તમે જાણતા હશે, જો તમારા જોડે કોઈ હુનર કે કોઈ કેપેબલ હોય તો તમારી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પોતાનું કેરિયર બનાવવું હોય તો આપણા આપણી માટે હેલ્પ કરવા માટે પ્રેમ કુમાર આપણા જોડે જ છે. જો તમને એવું એવું મનમાં ફીલ થતું હોય કે હું બી એક્ટર બની શકું છું, તો અમારો સંપર્ક કરજો. અમે તમને પ્રેમ કુમાર જોડે મુલાકાત કરાવશું અને પ્રેમ જોડે સારી એવી સારી એવી ફિલ્મો હશે તો તમને ફિલ્મો, આલ્બમ વગેરેમાં જેવું જો તમને એક્ટિંગનો શોખ હશે ને જો તમારું લુક સારું હશે તો તમને એની અંદર બી તમે સારું એવું કેરિયર બનાવી શકો છો. પ્રેમ, જો કોઈ બી વ્યક્તિને આલ્બમ બનાવવો હોય તો તમે જે વાત કરી કે જે પહેલું એડિટિંગ, શૂટિંગ બધું કરવું પડતું હોય છે, તે એપ્રોક્સ ખર્ચો કેટલું, પચાસ થી દોઢ લાખ રૂપિયા જેવો ખર્ચો થતો હોય છે.
હા, જેવો જેવો આલ્બમ.
ને પોતે એ કોઈ ગીતની અંદર સારું એવું પરફોર્મન્સ કરી યુટ્યુબ પર પોતાનું સોંગ ચડાવે તો તેની અંદર કોપીરાઇટ્સ લાગતો નથી હોતો?
કોપીરાઇટ લાગે, મ્યુઝિકનું કોપીરાઇટ લાગે.
ઓકે ઓકે હા,
ડબલ મ્યુઝિક હોય ને, મેં યુઝ કરે તો બીજું યુઝ કરે એનો કોપીરાઇટ લાગે.
ઓકે. પણ જ્યારે ત્યારે આપણે તેનું સોંગનું મ્યુઝિક પણ આપણે ડબિંગ કરાવવું પડતું હોય છે કે
મ્યુઝિક તો બધું નવું જ થાય આખું સોંગ.
નવું જ મ્યુઝિક બને?
હા, સોંગનું મ્યુઝિક જ નવું થાય.
ઓકે ઓકે એકલું મ્યુઝિક, જે વ્યક્તિ કદાચ કોઈ મિત્ર છે, પોતાનું મ્યુઝિક સોંગ બનાવવું હોય તો કેવી રીતના આ એક સોંગ કોણ લખતું હોય છે?
સોંગ તો બધા અહીંના ઘણા બધા મિત્રો છે મારા લખવા વાળા, જેને બી એ બી લખી રહે.
હા હા, સોંગ લખી આપ્યા હોય છે.
હા,
દરેકની અલગ અલગ સ્ટાઇલમાં સોંગ લખતા હોય છે.
કેવું કોઈને ધાર્મિક રાખવું હોય તો બી રાખ્યા પર, કોઈને બેવફા રાખવું હોય સોંગ, કોઈને લવ સોંગ રખાવવું હોય, કોઈ ગરબા રખાવા હોય, કોઈ ભક્તિ ગીત રખાવ તો બી રખાવ.
ઓકે. એક સોંગ લખવાના કેટલા પૈસા લેતો હશે?
લગભગ લોકો તો સારું સોંગ રખાવવું હોય તો લગભગ પંદર વીસ એક રૂપિયા રહેતા.
પંદર વીસ હજાર એક સોંગના?
હા,
ઓકે ઓકે
અને કોઈ અમુક પચીસ બે હજાર બી દે.
હમ ને નોર્મલ ઓછામાં ઓછા ખર્ચે આપણે સોંગ કોઈ લખાવવું હોય તો કેટલો ખર્ચો થાય?
પાંચ હજાર રૂપિયા જેવું થાય નોર્મલ.
નોર્મલ પાંચ હજાર જેવો.
નોર્મલ પાંચ
પણ એ સોંગ આપણે લખાયા પછી આપણે પસંદ ના આવ્યું તો
તો બીજું લખ્યા ભાઈ એક્સ્ટ્રા.
બીજું લખી આપે, જ્યાં સુધી આપણને પસંદ ના.
હા, તમને એક પાયરોટ પેલા તમને લખ્યા પર સંભળાવો કે આ સોંગ કે તમને ગમે છે, ના ગમતો તમને બીજું કીધા કરી આપો.
ઓકે મિત્રો, કોઈ બી સોંગ બનાવવા માટે બી ઘણી મહેનત લાગતી હોય છે. આજના દરેક મિત્રો આવા સોંગ બનાવતા હોય છે અને પોતાની હુનર સોંગની અંદર સારું એવું હોય તો પોતે સોંગ બનાવી અને સારું એવું કામ કરી શકતા હોય છે. જો આપ બી પોતાની અંદર કોઈ કોમેડી, કોઈ સારા આર્ટિસ્ટનું આપણા જોડે કલા હોય તો અમારો સંપર્ક કરો, અમે તમને સારા માર્ગ બતાવશું. અને આપણા જેટલા આપણા ઉડાન મોટિવેશનલ એકેડમીના જેટલા પણ મિત્રો ઇન્ટરવ્યુમાં આવશે તે આપણને પૂરેપૂરો સપોર્ટ કરવા બેઠેલા છે. અમારું એક જ વિઝન છે, યુવા મિત્રોને માર્ગદર્શન આપવું. એવું નથી કે આજે તમે જાણતા હશો, મેં જ્યારે ફર્સ્ટ વિડીયોમાં રિલીઝ કર્યું ત્યારે પણ કીધું હતું કે ભણતરની કોમ્પ્યુટરમાં કોઈ જરૂર નથી હોતી. ગમે તેટલું સ્ટડી નથી આવડતું તમને કોઈ પણ વસ્તુ, પણ દરેક વ્યક્તિ પોતાના સ્કિલ રીતે આગળ આવી શકે છે. તો પ્રેમ વિશે આપણે મિત્રો તમને હવે આપણે વધુ માહિતી માહિતી દઈશું. તેમને કોમ્પ્યુટરમાં એડિટિંગ માટે કયા કયા સોફ્ટવેરની તેમને સારા એવા ફાવે છે, તેમની સારી ફાવટ છે. તો એમ કયા સોફ્ટવેર પર તમે હાલ કોમ્પ્યુટરમાં કામ કરી રહ્યા છો?
હાલ તો હું એક ઇડ્યુસ કરીને સોફ્ટવેર આવે, એના ઇડ્યુસ સોફ્ટવેર બી વાપરું છું, પ્રીમિયર પ્રો આવે છે, પછી નિયોન્ડો નિયોન્ડો જે રેકોર્ડિંગ થાય, સોંગ રેકોર્ડિંગ થાય, એ બી સોફ્ટવેર પચાસ સાઠ ટકા મને ફાવે.
ઓકે ઓકે ઓકે
પછી જે ડીઆઈ પિક્ચરનું જે કલર કરેક્શન થાય ને ડીઆઈ ડીઆઈનું બી મને પાંચથી દસ ટકા ફાવે.
ઓકે ઓકે જો મિત્રો તમે જાણતા હશો, આજના ઓનલાઈનના જમાનામાં જો તમને એડિટિંગનું બી સારું એવું કામ આવડતું હોય, ઘણી વેબસાઇટ ઉપર તમે સારું એવું બહારની કન્ટ્રીનું એડિટિંગ કરીને બી પૈસા કમાઈ શકો છો. જે પ્રેમે જે સોફ્ટવેરની વાત કરી તે તમે સોફ્ટવેર વિશે બી સારી એવી માહિતી લઈ.
શકો છો. આવા તમામ સોફ્ટવેરો અમે અમારા કોર્સમાં, મલ્ટીમીડિયાનો એક અમે કોર્સ છે અમારો, એની અંદર અમે શીખવાડીએ છીએ, તો એની અંદર બી સારું એવું કેરિયર બની શકે છે. તો તમે તમારા કમ્પ્યુટર લાઇનમાં કેરિયર બનાવવા માંગતા હોય અને પોતે વિડીયો શૂટિંગ એડિટિંગમાં તમે તમારું કેરિયર બનાવવા માંગતા હોય તો અમારો સંપર્ક કરજો. અમે તમને નોલેજ આપીશું, શીખવાડીશું, શીખવાડીને પ્રેમ જેવા મિત્ર જોડે મુલાકાત કરાવશું, જે તમને સારું એવું ગાઈડલાઈન આપશે. ઓકે, બીજું કંઈ પ્રેમ કહેવા માંગો છો આપ?
કાંઈ ના, કોઈનો આ લાઈનમાં આવવું હોય તો કોન્ટેક્ટ કરજો.
હા, જો તમને આવું કોઈ આ લાઈનની અંદર તમે કોમ જો તમારી અંદર કોઈ સ્કિલ કોમેડીની હોય, કોઈ ફિલ્મની હોય, કોઈ સોંગની હોય, તો તમે અમારો સંપર્ક કરી શકો છો.
કોમેડી હોય.
અમે પ્રેમકુમાર સાધુની મુલાકાત કરાવશું આપને અને આપની કેરિયરને બનાવવામાં પ્રયત્ન કરીશું આપ.